ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો આજે આપણે જઈએ છીએ ચોરવાડ માટે અને ચોરવાડ આપણે ફરવા માટે જઈએ અને હું કેટલા સમય પછી બ્લોગ બનાવ્યો નથી, તો આજે બ્લોગ પણ બનાવી નાખીએ. અને ત્રણ અમે મારા બે ભાઈઓ છે એ પણ આવે છે મારી ભેગા. તો આપણે જઈએ ચોરવાડ, જમીએ છીએ, જમવાનું ત્યાં છે ચોરવાડમાં, પછી અહીંયા રમવાનું છે, મોજ કરવાની છે. તો આજે જઈએ આપણે દરિયે અને મળીએ આપણે ચોરવાડમાં. લચ્છી પીવા જમવા માટે સ્પેશિયલ વીસ રૂપિયાની સ્પેશિયલ
વીસ રૂપિયાની
વીસ રૂપિયાના ખર્ચા કરવા માટે અમે દોઢસો નું પેટ્રોલ નાખીએ.
વીસ રૂપિયાની લચ્છી પીવા માટે અમે દોઢસો ની બસો નું આવે પ્રશાંતભાઈ, દોઢસો બસો નું પેટ્રોલ આવે.
કેટલા? હા તો તું પચાસ, હું કેટલા દી
આ પચાસ પચાસ નો હિસાબ કરવાનો ના હોય, બ્લોગ ચાલુ છે આપણે, ખોટી ઇજ્જતના ખાખરા કરો માં તમે. હવે અમે જઈએ છીએ સ્પેશિયલ લચ્છી પીવા માટે ને હવે મળીએ આપણે ચોરવાડમાં. બાય.
એ આહા.
હવે પહોંચી ગયા છીએ આપણે ચોરવાડમાં અને આ જો ચડેશ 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 હો, ચડો તો જો એનો. અને આ જો
અમારો મહેલ
આમ તો આપણે સ્પેશિયલ બ્લોગ બનાવવા જ આવ્યા કે નહીં અહીંયા લચ્છી અમને એકચ્યુઅલીમાં દરિયો તો જો એકચ્યુઅલીમાં અમને લચ્છી તો ક્યાંય મળી નહીં, સ્પેશિયલ અમે એ માટે આવ્યા હતા ને. તો હવે હું કહું દરિયે જઈ આવીએ. બસ હો, આ તો જો હાલે જો આ કેમ જો આ ચોરવાડ યાર ઓલો જો દોડ્યો જાય. અને આ જો અહીંયા ઉપર ઝૂમ કરું, ઓલો ઉઈ ગયો. હાલે તો હાલે તો તું ચાલુ રાખજે, તો મારું લઈ જતો હું હાલ તો ચાલુ જ રાખજે.
તો આ જો અમારા બે નમૂના જાય છે ખેલ કરવા, કપડા બગાડવા. તો જો કાકરી ઘરી ગઈ આવતા ફેરી. બૂટ કાઢ નાખવા તા પેલા, બૂટ કાઢ નાખવા તા પેલા.
બ્લોગ ચાલુ જ રાખજો તું તારે.
ચાલુ જ છે,
અમે જો દરિયા આવીને આમ લેતો ખરા હેરખું દરિયા આવીને અમે જો અહીંયા જો આ ખેલ કરીએ, દરિયો બતાય, અમે જો આ પૂછાઈ એ રેવા દે
હરખું જ છે. આ જો આ આ પ્રેમી પંખી, આ પ્રેમી પંખીડો જો આ દરિયો જઈને ગાંડો છે.
દરિયો જો ને, એ રેવા દે, એ રેવા દો.
શાહરુખ ખાન, સસ્તો શાહરુખ ખાન આંખમાં ધરી ગઈ લ્યો.
આ ગાંડા થયા બે. ઓય, આને કે લા પી ગયો કે આ પી ગયો કે હું છે?
આ મારો મહેલ, આ તમે જોવો ને, એ મારો મહેલ.
એ માં જાય
ચોકીદાર જો, ઈ ચોકીદાર મારી ચોકી કરે. ચોકી ચોકીદાર, હેરખું ધ્યાન રાખવાનું છે આ બધાયનું હો. હા, ના મારો દરિયો ભારત સરકારે મારે નામે કરી દીધેલો હો. એ છે તો છે ભાઈ, કોઈને કહેતા નહીં આ મારો દરિયો હે. આ મંદિર દેખાય, આજથી પાંચસો વર્ષ પહેલા મેં બનાવેલો દરિયો.
તડકો કેમ આવે?
આ
ખોટું બોલમાં હાજુ ના મૂકવો બ્લોગમાં અહીંયા.
આજે આજે પાંચસો વર્ષ પહેલા મારો બીજો જન્મ થયો તો, દેખાય તમને? એ મંદિર મેં બનાવેલું હતું એક ભીમદેવ સોલંકીના સમયથી. અને આ આપણે ગમમાં પડેલો આશિક, કીનો ગમ છે હજી સુધી સમજાણો નથી, કેમ કે એ કોઈ છોકરીના ભાવ આપતી નથી. પણ આને આને તો જબરો ગમ લાગેલો છે. હા, જો સાધુ સંત થઈ ગયા છે. નામમાં કંઈક લખ્યું આર એસ, એનો મતલબ શું થાય? બે બે લવર દગા દીધા એમ.
સુંદર રાત.
સુંદર રાજ, વાહ સુંદર રાજ. બે બે છોકરીએ દગા દીધેલા છે, આની હકીકત એવી છે. વાહ ભાઈ વાહ, ચમકુડી રે ચમકુડી. આ અમારી જેમ ગાંડા થયા છે.
કેમ્પ કેમ્પમાં ત્યારે અમને પ્રાણી જીવો વિશે ઘણું શીખવવામાં આવ્યું હતું અને અમે એટલા હોશિયાર છીએ કે અમને બધું યાદ પણ રહ્યું.
જો એલા, અરે હાલો ને વાં જાય, એ વાં જાય.
આ કોકનું લુગડું આમાં હલવાનું.
અરે રેવા દ્યો. એના મોઢા વયું ગયો. અરે વાહ,
જો આ માછીમારી કરે છે આ બે લોકો, આ જો હાથમાં માછલીને ઝાડ છે.
તમને દેખાડો આજે માછી મારી કેવી કરે.
આ માછલી તો બતાવો, માછલી
ના, અમારી એક માછલી પકડાયેલી છે,
પકડી છે અમે.
અમે પકડી છે.
તો ચાલો ફેંકો ભાઈ, ઝાડ ફેંકો તમારો. જોયું જોયું, માછલી વહી જાય નહીં તો સારું.
ભેગો એ હાલો આવી ગયો.
<laughs> જો ગઈ જ નહીં, લ્યો.
એ લ્યો, આવ્યું આવ્યું.
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
કઈ નો આવ્યું.
જીવતી જીવતી માછલી, જીવતી માછલી, જીવતી માછલી.
અહીંયા જો, પછી અહીંયા એક કડચલો મરેલો પડ્યો છે. બીજો બતાવું તમને હું. અહીંયા જો, આ બીજો મરી ગયા છે બિચારા.
એવું છે કે અમારા ભાઈ જો ટી શર્ટ કાઢી નાખ્યું, કેમ લાગે? બોડી લાગે હો યાર તમારી. અને આ બીજો આ આ ટી શર્ટ કાઢી લાવી ક્યાં
થંગા ને બાહુબલી.
બોડી હો યાર. જ્યાં નેચરમાં, આ નેચરમાંની બોડી કેમ લાગે જોયો? એક નંબર આવો યાર. ઓલો બીજો બીજો બોડી બિલ્ડર જો, સ્ટ્રોંગેસ્ટ મેન. બા બસ નહીં ઉતરો જ નહોતો લોક ગાઈડ, સોરી. જો આ એક આપણો ભાઈ છે અને આ બીજો છે, આ સેફ્ટી વાળું લોકેશન છે અને ચોરવાડમાં આવ્યા હતા અને કઈ બીજી કઈ પ્રોબ્લેમ નથી, બટ આ મજા આવે, એ શાંતિ છે.
મજા જ આવે એમ થાય કે શાંતિ મળે, શાંતિ,
અમારું ગીત ચાલુ છે
સુકૂન એટલું. હા હા.
અને બહુ એક નંબર છે યાર.
એક વ્યક્તિને મેં જોયું, મારું દિલ આવું હતું, તેમાંથી આમ થઈ ગયું મારું દિલ. એ વહી ગઈ ને મારી પાસેથી વહી ગયું ને તો પાછું આવું થઈ ગયું. આમ કરી ભેગી થઈ ગયું, જાતું કર્યું.
સેવા કરતો વડીલ, આ બીજો વડીલ.
હાલો લઈ ગયો ક્યાં પણ. હાલો આગળ હાલો,
ઉભા રહેજો, ઉભા રહેજો, ત્યાં બધા કેવા તો દ્યો પેલા.
હાલો રેડી, હાકલ મારજો.
અકલ મારું.
આ ભાઈ બહુ મદદ કરી છે. ઓકે ઓકે, તો મિત્રો સમાજ સેવા બની ગયા અમે, સમાજ સેવી બની ગયા હતા અમે. જો
આજે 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 સર કંઈક એવું થયું
કોકને તો મદદ કરી.
મદદ
ને કે આમાં ત્રણેયની ઇજ્જત ઘણી જગ્યાએ બહુ વધી આજે.
બહુ વધી ગયા અમે. અમે અમે લાખો લાખો રૂપિયાના અમે અમે આજે લાખોની વાતો કરી નાખી છે
We are very proud of our self. જો તો ખાલી, આ તો અમારું ઇંગ્લિશ પાવરફુલ છે.
અને આને તો બહુ મજા કરાવી દીધી. અને હવે જઈએ ઘેરે. હાલો, તો તમને આ જો બ્લોગ ગમ્યો હોય તો થોડું જમી લઈએ અને જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
આ લાઈક કરો, ફોલો કરો.
અને અને મળીએ મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં.
હજી નો કરે એની માના હમ.
બાય. આ જો લોકેશન જોઈ લો એકવાર. તો મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં. બાય.